સમાચારો પર નજર કરીએ તો ભાવનગરમાં મહુવા બાલાજી જીનીંગ નજીક હાઈવે પર ટ્રકમાં આગ લાગી. સોમનાથ નેશનલ હાઈવે નંબર એકાવન પાસેની ઘટના સામે આવી છે. કોઈ કારણોસર ટ્રકમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગતા આરટીઓ ઇન્સ્પેક્ટર સહિતના લોકો દોડી આવ્યા હતા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગતા ટ્રક બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થયા નથી.
અ, આજરોજ અમે અમે ભાવનગર મહુવા ખાતે ચેકિંગ અર્થે, વાહનોના ચેકિંગ અર્થે અત્યારે અમારી ફરજ બજાવતા હતા, અ, ત્યારે બાલાજી જીનિંગ પાસે અ, એક સ્પાર્ક કે બ્લાસ્ટ થવા જેવો નાનો એવો અવાજ સંભળાયો, તો તાત્કાલિક તુરંત અમે ઘટના સ્થળે દોડી જઈને અ, સંજ્ઞાન લીધું તો અ, ખબર પડી કે કંઈક ટ્રક પાસે અ, એક આગનો બનાવ બનેલ છે. તો તાત્કાલિક પેલા ફાયર બ્રિગેડને એ અર્થે જાણકારી અ, જાણ કરી અને આસપાસના જે રહીશ વિસ્તારો, જે વ્યક્તિઓ રહે છે એને એ સ્થળેથી દૂર લઈ જઈ અને ટ્રાફિકનું ટ્રાફિક બી જેનું સંચાલન જો સુચારુપણે જળવાઈ રહે તે અંગે અમે કામગીરી કરીએ છીએ અને આસપાસ વ્યક્તિઓ કોઈ જમા ના થાય તે માટે અમે તે અમે તે માટે અમે એ જગ્યાએ અ, ફરજ પર રહી અને આસપાસના વ્યક્તિઓને તે સ્થળે દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે.